આજના વિડીયોમાં મારી પાસે second hand સારી સારી ગાડીઓ આવે છે, ઓફરવાળી, સસ્તી અને નવા ભાવની ગાડીઓ. ગ્રેન્ડ i10, Alto ને એવી એવી ગાડીઓને જોઈને જ તમે આમ કહેશો કે આ લઈ લઉં છું, ખરીદી લેવી છે અને લઈ લેવી છે, ઘરમાં વસાવી છે એક ગાડી. ચાલો વિડીયોની શરૂઆત કરીએ, મજા પડવાની છે. અને હા, દરેકનું સ્વાગત કરું છું. આજે મારી પાસે second hand જુઓ, 2,50,000, 3 લાખ, 2.5 લાખ, 1,99,000 રૂપિયા. અને હા, વેગેનર આ છે, ઘણી બધી એવી એવી ગાડી આવી છે, ડિઝાયર છે, ઘણી i10 છે, સારી સારી ઓટોમેટિક ગાડી છે, ગુડ કન્ડિશન, એસીવાળીને એસી, નવી બેટરી, બધી રીતે કમ્પ્લીટ ગાડી, પ્રોબ્લેમ વગરની ગાડીઓ, સમજ્યા ને? તો વડોદરા, અમદાવાદ, પાલનપુર બાજુની ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. હવે તમને સારામાં સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું, સારામાં સારી ઓફરવાળી તમને બતાવવા જઈ રહ્યો છું. આ ગ્રેન્ડ i10, આ ગાડી વેચવાની છે. આ ગાડી કેટલામાં વેચવાની છે? આ ગાડી વેચવાની છે 2,75,000 રૂપિયા. ગ્રેન્ડ i10 automatic car છે, વડોદરા પડી છે, સ્પોર્ટ મોડલ 2014 છે, પુશ અપ સ્ટાર્ટ છે, ન્યૂ બેટરી છે, ન્યૂ ટાયર છે, પ્યોર પેટ્રોલની, third party insurance, third owner, એટલે કે ત્રણ ઓનરવાળી ગાડી છે. તમને પોસાતી હોય 2.75માં, 2014 મોડલ, ત્રણ ઓનરવાળી, તો તમે મને કોલ કરજો. આ ફોટામાં જે બતાવું છું ને એ જ ગાડી છે, બીજી કોઈ ખામી નથી કે કોઈ પ્રોબ્લેમ નથી. ઓનર ત્રણ છે આમાં, એટલે ઓનર જોઈને તમે ભાવ કરેલો છે અમે, અને ભાવમાં પણ વ્યાજબી કરી દેવામાં આવશે, ફિક્સ ભાવ નથી રાખેલો. કોલ કરજો તમે મને, વ્યાજબી ભાવે તમને આ જ ગાડી અપાવી દઈશું. તમારા સામે જ આ જ ગાડી અપાવવાની છે. જોઈ શકો છો ગાડી કેવી લાગે છે. હવે તમારે કોલ કરવાનો છે. હવે તમને બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારામાં સારી ડીઝલવાળી ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે 1,99,000 રૂપિયામાં. મોડલ 2013, બે owner, diesel, tyre good condition. અને હા, તમારે જોઈતી હોય તો અમદાવાદમાં પડી છે. આ ગાડીની કન્ડિશન પણ મને બેસ્ટ લાગે છે. પણ જો લોકો ઓલ્ડ મોડલ લેવા માગતા હોય, જેમ કે ઓલ્ડ મોડલ એટલે તમને સમજાવી દઉં, 2013 છે, 15 છે, 10 છે, એની વાત કરું છું, તો કોલ કરજો. તમને 1.99માં પડવાની છે આ ગાડી અને મસ્ત ગાડી છે. ફોન કરવાનું ના ભૂલતા. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે એસેન્ટ લાવે છું. આ ગાડી 3,50,000 રૂપિયા, હુન્ડાઈ એક્સેન્ટ VT VT S CNG, 2015 model છે, ફર્સ્ટ ઓનર, પેટ્રોલ સીએનજી છે. કિલોમીટર કેટલું ફરી ચૂકેલી? 72,000. અને હા, ઇન્સ્યોરન્સ રનિંગ છે આમાં. કલર વ્હાઇટ છે, સાચવેલી છે. આ પણ આપણે GJ 1ની, એટલે કે અમદાવાદની છે ગાડી. જો તમને આ ગાડી પસંદ આવી હોય તો તમને કહી શકો છો. છેલ્લી બતાવું છું આ ગાડી, મારુતિ સુઝુકી બલીનો 2017, 4,99,000 રૂપિયા, ફર્સ્ટ ઓનર. અને હા, કેટલી ફરી ચૂકેલી છે એ પણ કહી દઉં, 74,500 કિલોમીટર, અમદાવાદમાં પડી છે. આમાંથી સારી સારી ગાડીઓ બતાવી તમને, સારી સારી ગાડીઓ પસંદ પણ આવી, ઓફરવાળી છે, ઓફર વગરની પણ છે, ઓછી કિંમત, સારી કિંમત, બધી અલગ અલગ બલીનો બતાવી, i10 બતાવી, પછી મારુતિની બતાવી, એવી એવી બતાવીને જે તમને પસંદ આવવાની છે. હવે તમને કોઈ પણ ગાડી પસંદ આવી હોય વોટ્સઅપમાં મેસેજ કરજો, કોલ કરજો. અને હા, અમને ફોન કરવાનું ના ભૂલતા. નવી નવી ગાડીઓ આવી છે સેકન્ડમાં, તમને ફાયદો થાય. ગુજરાતમાં ખૂણે ખૂણે ફરશો ને તો આવા ભાવે અમારા જેવો વેપારી તમને જોવા પણ નહીં મળે અને તમને ફાયદો કરાવી આપશે. તો ગુજરાતના ખૂણે ખૂણે જ્યાં કરતાં તમે વધારે પૈસા આપો છો, જ્યાં ત્યાં જાઓ છો 50,000 ને 70,000 રૂપિયા વધારે આપીને આવો છો, ડાયરેક્ટ ઓનર જોડેથી ગાડી તમને ખરીદો એટલે તમને ફાયદો થવાનો છે. તો આ વીડિયો સારું લાગે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો અને તમે કંઈક શીખી પણ શકો કે તમને ખબર પડે કે કેવી વસ્તુ કેવી રીતે વેચાય છે, દુનિયા કેવી ચાલે છે. અમે તો સમજાવવાની કોશિશ કરી છે બોસ. ત્યાં સુધી આવજો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.